નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. રાજકોટ જિલ્લાના ધોરાજી નગરપાલિકા તંત્રમાં ફાયર બ્રિગેડના સાધનો છે પણ ક્વોલિફાઈડ અધિકારીઓ જ નથી અને ધોરાજીની જનતા રામ ભરોસે. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં લગભગ સિત્તેર હજારની સંખ્યા હશે અને વિસ્તારો પણ વધતા જતા હોય છે અને નાના મોટા આગના બનાવો બનતા હશે અને તળાવ કે કેનાલ કે ડેમમાં પડવાના બનાવો કે પછી આત્મહત્યાના બનાવો બનતા હશે, પણ ધોરાજી નગરપાલિકામાં કોઈ ક્વોલિફાઈડ અધિકારીઓ કે કર્મચારીઓ જ ન હોવાથી ગોંડલ ફાયર કે જુનાગઢ ફાયરની મદદ લેવી પડે છે. ત્યારે ધોરાજી નગરપાલિકામાં ઘણા સમયથી કોઈ ભરતી પ્રક્રિયા નથી કરવામાં આવી, એને લઈને ધોરાજી નગરપાલિકા ફાયર વિભાગના અનુભવી કે ક્વોલિફાઈડ અધિકારીઓ કે કર્મચારીઓ ન હોવાથી ફાયર વિભાગ ખાડે ગયું હોય તેવું લાગી રહ્યું છે. ફાયર વિભાગમાં સાધનો છે પણ સાધનો ચલાવવા માટે કે આગ કે કોઈ ઘટના બને તે માટે ક્વોલિફાઈડ કર્મચારીઓ ન હોવાથી લોકોને ભારે મુશ્કેલીઓ વેઠવાનો વારો આવે છે. રેસ્ક્યુ માટે જુનાગઢ કે પછી ગોંડલ ફાયર બ્રિગેડને બોલાવવી પડે છે, ત્યારે સમય પણ જતો રહ્યો હોય છે, જાનમાલનું નુકસાન થાય છે. ત્યારે ધોરાજી નગરપાલિકા ફાયર વિભાગમાં ક્વોલિફાઈડ કર્મચારીઓ રાખવામાં આવે તેવી માંગ ઉઠી છે. જો ક્વોલિફાઈડ અધિકારીઓ ન હોય તો રાજ્ય સરકાર તાત્કાલિક ભરતી પ્રક્રિયા કરે અને લાયકાત ધરાવતા અધિકારીઓ કે કર્મચારીઓ નગરપાલિકા ફાયર વિભાગમાં રાખવામાં આવે તેવી પ્રબળ માંગ ઉઠી છે. રિપોર્ટર ફિરોઝ જુનેજા, Abhi crime News, Dhoraji.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. ધોરાજીની આજુબાજુમાં ભાદર બે ડેમ અને ભાદર નદી આવેલી છે. અવારનવાર અકસ્માતો થાય છે. કોઈ લોકો પડી ગયા હોય તો કાઢવામાં બહુ જ મુશ્કેલી થાય છે. ધોરાજી નગરપાલિકા પાસે ફાયર બ્રિગેડ છે, પણ આધુનિક સાધનો નથી અને ક્વોલિફાઈડ સ્ટાફ નથી. એને કારણે લોકો હેરાન પરેશાન થાય છે. ગોંડલથી તરવૈયાઓને બરકવા પડે છે અને આવના એની પહેલાંના સમયમાં એનડીઆરએફની ટીમને પણ બરકવી પડી હતી.
મારું નામ દિનેશભાઈ ઓરા, એડવોકેટ, ધોરાજી. ધોરાજી નગરપાલિકામાં ફાયર સેફ્ટીના પૂરતા સાધનો હોવા છતાં લોકો રામ ભરોસે છે. આવનારા દિવસોની અંદર ઉનાળાના દિવસો આવતા હોય, આગ લાગવાના અનેક બનાવો ભૂતકાળમાં બન્યા હોય તેવી પરિસ્થિતિ છે, છતાં પણ સ્ટાફના અભાવે લોકોને રામ ભરોસે રહેવાની સ્થિતિ આવી છે. બીજી તરફ જોઈએ તો ભાદર ડેમ કે જે ભાદર રો નદી છે જામકંડોરણા રોડ ઉપર, ત્યાં સુસાઇડ પોઈન્ટ બની ગયેલ છે. અવારનવાર લોકો સુસાઇડ કરતા હોય તેવા બનાવો બન્યા છે, ત્યારે આ લોકોને પણ બચાવવા માટે નગરપાલિકા પાસે ક્વોલિફાઈડ સ્ટાફ નથી.